ઘણીવાર આપણે એવું કહીએ છીએ કે ભાઈ સામાન્ય લોકો એવું કહે છે કે ભાઈ અમને એવી કોઈ સાધનાની, એવી કોઈ પૂજા પ્રાર્થનાની એ બધી આપણને બહુ ખબર ના પડે, તો ખરેખર કેવી રીતે કેવા મંત્રોથી સાધના કરવી? સાધનાના જે દિવ્ય મંત્રો છે ને, દેવી ભાગવત એટલો મહાન ગ્રંથ છે, તેની જો આપણે વાત કરીએ તો એવું કહેવાય છે કે દિવ્ય મંત્રો એ બ્રહ્માંડમાં એની મેળે તેના ઉદ્ગારો થવા લાગેલા અને તે બ્રહ્માજીને, તે વિષ્ણુજીને, શિવને સંભળાયા હતા. આ જે ત્રણ દિવ્ય મંત્રો છે ને તેની આપણે વાત કરીએ, અને આ એવા ગજબના મંત્રો છે કે તેને આ તમામ દેવોએ, તમામ દેવી દેવતાઓએ તે મંત્રોથી શક્તિ અર્જિત કરી છે અને માતાજીને પ્રાર્થના કરી અને પ્રસન્ન કર્યા. આ દિવ્ય મંત્રો એટલા ગજબના છે. સૌથી પહેલો જો આપણે વાત કરીએ કે આ મંત્રમાં શું છે, કે સૌથી પહેલો એક પ્રણવ બીજ મંત્ર જેણે આ બ્રહ્માંડને રચ્યું છે. ત્રણ મહામંત્રો, આ જે ત્રણ માતાજીની જે ત્રિગુણી શક્તિ છે ને એના ત્રણ મહાબીજ મંત્રો છે. એક બીજ મંત્ર છે ઐમ, તેને કહેવાય છે વાઘ બીજ મંત્ર અને તે રજોગુણ છે. બીજો બીજ મંત્ર છે જે સ્વયં સંભળાયેલો રીમ, જે માયા બીજ છે, જેને સતો ગુણ કહેવાય, તે મહાલક્ષ્મીનો છે. અને ત્રીજો છે જે કામરાજ બીજ છે, જે ક્લીમ, જે એવું કહેવાય કે તમો ગુણી છે, જે મહાકાલીનો છે. આ ત્રણ અલગ અલગ બીજ મંત્ર છે, તેની સાધના કોઈ પણ એકની આપણે કરીએ, સંકલ્પ કરીએ તો અવશ્ય આપણને મા શક્તિની શક્તિનો અહેસાસ થાય છે, આપણી મનોકામના પૂર્ણ થાય છે. અને આ બીજ મંત્રો કોઈ મહાન મંત્રોથી કમ નથી. એક સિમ્પલ વાત કરું કે બીજ એટલે શું? આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ બીજમાંથી વૃક્ષ ઉત્પન્ન થાય. હવે આટલા દુનિયાના મહાન મંત્રોને વૃક્ષ રૂપી બનાવનાર આ બીજ મંત્ર છે. આની જોડે આપણે પ્રણવ બીજ મંત્ર એડ કરી દો એટલે આ પણ એક ગજબનો મંત્ર થઈ જાય. સંસારમાં એવું કહેવાય કે અનેક લોકોએ, અનેક દેવી દેવતાઓએ, અનેક રાક્ષસોએ, અનેક ઋષિ મુનિઓએ, અનેક માનવોએ પણ આ કેવળ બીજ મંત્ર કરી અને માતાજીને પ્રગટ કર્યા છે, માતાજીને રીઝવ્યા છે, ખુશ કર્યા છે અને તેમની શક્તિ તેમને પ્રાપ્ત થઈ છે, આશીર્વાદ મળ્યા છે, વરદાન મળ્યા છે. આ બીજ મંત્ર આપણે વાત કરીએ, પહેલો બીજ મંત્ર ઐમ. જે વિદ્યાર્થીઓ અભ્યાસની વાત કરે છે ને, એ હું બધાને કહું છું કે મહા સરસ્વતીની કૃપા સરળતાથી મેળવવી હોય, ચિરકાલ એટલે દીર્ઘકાળ સુધી કંઈ વાંચેલું, જાણેલું, સાંભળેલું, સમજેલું યાદ રાખવું હોય, સમજો તો આ બીજ મંત્રની આરાધના કરવી જોઈએ. તેનાથી જ થાય છે અને તેના દ્વારા જ એવી શક્તિ આપણામાં આ બીજ મંત્ર એ રીતે સ્થાપિત થાય છે. એટલે ઐમ જે મંત્ર છે ને, જે બી લોકો જે જ્ઞાન અને બુદ્ધિને અર્જિત કરવા માંગતા હોય, બહુ લાંબા ગાળા સુધી યાદશક્તિ સતેજ થાય તેવું ઈચ્છતા હોય અને મા સરસ્વતીની કૃપા ઈચ્છતા હોય. જો એક દેવીની કૃપા થાય ને તો બધી દેવીઓની કૃપા મળે જ છે, બરોબર છે. જ્ઞાન આવે તો લક્ષ્મીજી આવે જ છે. લક્ષ્મીજી આવે જોડે સાહસ અને શૌર્ય પણ મા કાલી આપે જ છે. આશીર્વાદ ત્રણે દેવીના મળે જ છે, બરોબર છે. એટલે એવું કંઈ રાખવાની વિચારવાની જરૂર નહીં. તો આ મંત્ર છે ઐમ, તો કે ઐમ મંત્ર કેવી રીતે જાપ થાય? તો કે Navratri પર્વમાં જે આપણે ઘરે પૂજા, પ્રાર્થના, સંકલ્પ, સ્થાપન જે કરીએ ત્યારે એક સંકલ્પ લેવાનો અને નક્કી કરવાનું કે હું નિયમિત ત્રણ માળા, પાંચ માળા, સાત માળા, કઈ પણ પોતાની શક્તિ અનુસાર અગિયાર માળા કરીશ અને મને આ માતાજીના આવા આશીર્વાદ મળે એવી ભાવથી એક પ્રાર્થના કરવાની, હું આના માટે કરું એમ કરી અને આ મંત્રનો જાપ શરૂ કરવાનો. તેનો નિયમ બનાવવાનો કે નિયમિત સવારે કરીશ કે સાંજે કરીશ, પછી નિયમિત એ જ સમયે કરવાનું. આ આવું જ્યારે આપણે કરીએ ને તો એ અનુષ્ઠાન બની જાય. આવી રીતે કરવાનું. અને આ મંત્ર કેવી રીતે? ઐમ મંત્ર એકલો બોલાય, પણ હું આપને એક બહુ જોરદાર એક વસ્તુ અનુભવ સિદ્ધ કહું કે ઓમની જોડે ઐમ બોલો એટલે આ મંત્રનો પાવર એવું કહેવાય છે કે સો ગણો વધી જાય છે ઐમ મંત્રનો પાવર. હવે આપણી જોડે ટાઈમ નથી એટલે પાવરફુલ કરવો પડે. પહેલા હજારો વર્ષનું આયુષ્ય હતું એટલે હજારો વર્ષ તપસ્યા થતી હતી. હવે એટલો ટાઈમ નથી, એટલે કે જે કોઈ પણ મંત્રની આગળ ને પાછળ જો ઓમ લાગી જાય તો મંત્રની શક્તિ હજારો ગણી વધી જાય છે. હવે આપણે આવી રીતે બોલીએ ઓમ ઐમ ઓમ ઐમ, એટલે બંને બાજુ ઓમ આવી જાય છે ઐમની. એટલે ઓમ ઐમ ઓમ ઐમ કરી અને આપણે આપણી જે માળા કરવી છે એ સંકલ્પની રીતે માળા કરવાની અને એવું કહેવાય કે ભાઈ સાત્વિક રીતે આ Navratri પૂર્ણ કરવાની અને આ પ્રકારે આપણે જાપ કરવાની. બસ આ રીતે આપણે સતત જાપ કરીએ આવા સંકલ્પ તો અવશ્ય એવું કહેવાય માતાજીની કૃપા પ્રાપ્ત થાય છે અને જબરજસ્ત બુદ્ધિ અને તેજ વધે છે. આવો રીમ મંત્ર જેને આર્થિક ધન, સમૃદ્ધિ, ઐશ્વર્ય જોઈતું હોય એમાં લક્ષ્મીને મનોમન પ્રાર્થના કરી રીમ મંત્ર કરે, ઓમ રીમ ઓમ રીમ ઓમ રીમ, એનો સંકલ્પ કરી ત્રણ માળા, પાંચ માળા, અગિયાર માળા કરે, તેને પણ ધન, લક્ષ્મી, ઐશ્વર્ય, સમૃદ્ધિ મળે છે. આવી જ રીતે ક્લીમ મંત્ર છે, જે પણ એક બીજ મંત્ર છે, જબરજસ્ત શક્તિ. આ ક્લીમ મંત્ર કરવો હોય તો ઓમ ક્લીમ ઓમ ક્લીમ ઓમ ક્લીમ આવી રીતે માતાજીનો જાપ કરવાનો છે અને માળા કરવાની છે. આ માળા આપણે ત્રણ, પાંચ, અગિયાર કંઈ પણ સંકલ્પ કરી કરવાની, Navratri કરવાની છે અને સમય જ કરવાની છે, એક જ સ્થાનમાં બેસીને કરવાની.
આ પ્રકારે જ્યારે આપણે માતાજીને આવા ગજબના મંત્રોથી જ્યારે પ્રાર્થના કરીએ ત્યારે આ ક્લીમ મંત્ર જ્યારે જાગૃત થઈ જાય, માતાજીની કૃપા મળે તો સંસારમાં કોઈનો ભય નથી રહેતો, ગજબની શક્તિનો અહેસાસ થાય છે અને જાણી અજાણી તમામ આપત્તિઓ સામે રક્ષણ થાય છે. ભૂત ભાત ભૂત પ્રેત એવી કોઈ બાધા હોય ને તે પણ દૂર થાય છે. અનેક પ્રકારના કષ્ટોમાંથી મુક્તિ અપાવે છે ક્લીમ બીજ મહામંત્ર. આ પ્રકારે આ ત્રણેય મંત્રોનો જો આપણે અનુષ્ઠાન આ રીતે કરીએ, સંકલ્પ કરીએ ને, તો તેનાથી આપણને માતાજીની કૃપાની પ્રાપ્તિ થાય.